વાગરા તાલુકાના ખોજબલ ગામમાંથી વન વિભાગની ટીમે બે શિકારીઓને વન્ય પ્રાણી નીલગાયના માંસ સાથે ઝડપી પાડ્યા હતા.
વાગરા તાલુકાના ખોજબલ ગામમાં વન્ય પ્રાણી નીલગાયનો શિકાર કરી માંસ કટિંગ કરાઈ રહેલ હોવાની બાતમી મળતા સ્થળ ઉપર જ વાગરા વન વિભાગની ટીમે દરોડા પાડી નીલગાયનું માંસ જપ્ત કર્યું હતું. જોકે શિકારીઓ સ્થળ છોડી નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. વન વિભાગની ટીમે સ્થળ પરથી ચાર થેલા ભરેલ વન્ય પ્રાણીનું માંસ તેમજ બે મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બે આરોપીઓ વન વિભાગની કચેરી ખાતે હાજર થઈ ગુનાની કબૂલાત કરતા વન વિભાગે આરોપીઓને રૂપિયા 1 લાખનો દંડ ફટકારી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા વન વિભાગની કચેરી ખાતેથી મળતી વિગતો અનુસાર, નાયબ વન સંરક્ષક, સામાજિક વનીકરણ વિભાગ ભરૂચના ઉર્વશીબેન આઈ પ્રજાપતિઓના માર્ગદર્શન અને સૂચના હેઠળ વાગરા રેન્જ ફોરેસ્ટ ઓફિસર વીવી ચારણ સ્ટાફ સાથે 20 જાન્યુઆરી 2024ના રોજ રાત્રિના સમયે વાગરા તાલુકાના ખોજબલ ગામની સીમમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન વાગરા તાલુકાના ખોજબલ ગામે ગોચરની જગ્યા ઉપર કેટલાક ઇસમો વન્ય પ્રાણીનો શિકાર કરી મારણ નિપજાવી માંસ કટિંગ કરી રહ્યા હોવાની ચોક્કસ બાતમી મળી હતી. બાતમીના આધારે વનકર્મીઓએ સ્થળ ઉપર દરોડો પાડતા વન્ય પ્રાણીઓનું કટિંગ કરી રહેલા શિકારીઓમાં ભારે નાસભાગ મચી ગઈ હતી. ટીમે સ્થળ પરથી માંસ, માંસ કટિંગ કરવાના સાધનો સહિત બે મોટરસાયકલ પણ જપ્ત કરી માંસના નમૂના લઈ એફએસએલ માટે મોકલવાની કવાયત હાથ ધરી હતી. વન વિભાગે વન્ય પ્રાણી અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી શિકાર કરી ફરાર થઈ ગયેલ આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. બે આરોપીઓ નામે વિજયભાઈ ગણપતભાઈ વસાવા, ઉંમર વય 46, રહે ખોજબલ તેમજ મુબારક યાકુબ પટેલ, ઉંમર વય 46, રહે ખોજબલ, જેઓ ભયભીત થઈ રેન્જ કચેરી ખાતે હાજર થઈ ગુનાની કબૂલાત કરી હતી, જે અંતર્ગત વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમની કલમો મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રેન્જ કચેરી વાગરાએ રૂપિયા 1 લાખના દંડની વસૂલાત કરી હતી, તેમજ અંદાજિત રૂપિયા 92,025નો મુદ્દા માલ જપ્ત કરી નીલગાયના શિકારમાં અન્ય કોણ કોણ સંકળાયેલા છે તે દિશામાં વધુ તપાસ વાગરા રેન્જ ફોરેસ્ટ ઓફિસર વીવી ચારણાને ચલાવી રહ્યા છે.